દશામાના વિસર્જનના દિવસો હવે નજીક આવતા જાય છે અને હું આજે દશામાની વાર્તા વાંચું છું, તો એ દશામાનું વ્રત કરનારી દરેક બહેનોને કામ આવશે. અને વાર્તા કરતાં કરતાં આ દીવો કરવાનો અને વાર્તા પૂરી થાય ત્યાં સુધી દીવો ચાલુ રહેવો જોઈએ. અને દશામાનું જાગરણ હોય ત્યારે દીવો આખી રાત રાખવાનો છે. હવે દશામાની વાર્તા કરી લઈએ. વાર્તા કરતાં કરતાં અને સાંભળતી વખતે હાથમાં ચોખા રાખવાના. દશામાનું વ્રત. આ વ્રત કરનારે સવારે નાહી ધોઈ વાર્તા સાંભળવી અને દસ દિવસના એકટાણા કરવા. માટીની સાંડણી બનાવી અને એનું પૂજન કરવું. દસમે દિવસે સાંડણી જળમાં પધરાવવી. પાંચ વર્ષ પૂરા થયે ઉજવણું કરવું. એક રૂપાની સાંડણી બનાવીને તેને સુપાત્ર બ્રાહ્મણને દાનમાં આપવી. અષાઢ મહિનો આવ્યો. દિવાસાનો દિવસ આવ્યો. બધી બહેનો દિવાસાનું વ્રત કરે અને નદીમાં નાય. નદીને કાંઠે રાજાનું રાજભવન હતું. રાણીએ દાસીને પૂછ્યું, આ બહેનો શાના વ્રત કરે છે? દાસી નદીને આરે ગઈ અને પૂછ્યું, બહેનો, તમે શાના વ્રત કરો છો?
રાણીએ દાસીને પૂછ્યું, આ બહેનો શાના વ્રત કરે છે? દાસી નદીને આરે ગઈ અને પૂછ્યું, બહેનો, તમે શાના વ્રત કરો છો? બહેનોએ કહ્યું, દશામાના. એ વ્રત સી રીતે થાય? દાસીએ પૂછ્યું. બહેનોએ કહ્યું, દસ સૂતરના તાતણા લેવા, તેને દસ દસ ગાંઠો વાળવી અને દોરાને કંકુ દેવું. દાસી રાજભવનમાં આવી અને રાણીને વાત કરી. રાત્રે રાજા આવ્યા અને રાણીએ કહ્યું, હું દશામાનું વ્રત કરું? રાજા કહે, એ વ્રતથી શું લાભ થાય? રાણી કહે, નિર્ધનને ધન મળે અને પુત્ર પરિવાર વધે. રાજા કહે, મારે ધનની ખોટ નથી, ઘોડા, હાથી, રાજપાટ જે જોઈએ તે છે. રાજાના અહંકારના વચનોથી રાણી રિસાયા અને ખાધા પીધા વિના સૂઈ ગયા. રાત્રે દશામાં આવ્યા અને બધા રાજમાં ફરી વળ્યા. સવારનો પોર થયો. રાજ્યમાં તો અંધાધૂંધી થવા માંડી. ભંડારમાં પૈસો એ ના મળે. કોઠારમાં જોવા જાય તો અનાજનો દાણોય નહીં. ગામની પ્રજા રાજાને કહેવા માંડી, હવે તમે પહેરે લુગડે બહાર નીકળો, તમારા રાજમાં માઠી દશા બેસશે. રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા અમને અને ગામને પાદર ફૂલવાડીમાં બેઠા. રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા અને ગામને પાદર ફૂલવાડીમાં બેઠા. ત્યાં તો ફૂલવાડી સુકાઈને ઝાંખરું બની ગઈ.
રાણી કહે છે, આપણી દશા કઠણ છે, હવે આપણે અહીં રહેવામાં સાર નથી. રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા. આગળ જતા કુંવરોને ભૂખ લાગી. એટલામાં રાણીની બેનપણીનું ઘર આવ્યું. રાણી કહે, બેન, બટકું રોટલો આપીશ? જાજા ભિખારણ, મારા રાજ્યમાં બટકું રોટલો લેવા આવી છે, લાજ નથી આવતી? બેનપણીએ કહ્યું. તેઓ ત્યાંથી આગળ ચાલ્યા. કુંવરને તરસ લાગી. રાણી બંને કુંવરોને લઈ વાવમાં પાણી પીવરાવા જાય છે. ત્યાં તો બંને રાજકુંવરોને દશામાએ વાવમાં ખેંચી લીધા. રાણી રોતી અને કલ્પાંત કરતી રાજા પાસે આવી અને કહ્યું, મારા બંને દીકરા વાવમાં પડી ગયા. રાજા કહે, કલ્પાંત શા માટે કરો છો? જેના હતા એણે લઈ લીધા. ત્યાંથી તેઓ આગળ ચાલ્યા. એટલામાં રાજાની બેનનું ગામ આવ્યું. રાજા કહે, આ તો મારી બેનનું ગામ છે, તેને મળ્યા વિના કેમ જવાય? ગામમાં પખાલી સાથે કહેવરાવ્યું કે તમારા ભાઈ ભોજાઈ તમને મળવા આવે છે. બેન કહે છે, મારા ભાઈ ભોજાઈ એમ આવે નહીં. વળી બેને વિચાર કર્યો કે ભાઈની કઠણ દશા હોય તો આવ્યા પણ હોય, નહીં તો ઘોડાગાડી, રથ, પાલખી વિના કેમ આવે? બેને સુખડી બનાવી અને સાવ સોનાનું સાંકળું લીધું અને માટીમાં ઘાલીને મોકલ્યું. પરંતુ જ્યારે રાજાએ માટલી ઉઘાડી ત્યારે સુખડી કોલસા થઈ ગઈ અને સાંકળું સાફ થઈ ગયું. રાજાએ વિચાર્યું કે માં જણી બેન મને મારી નાખવા રાજી ન હોય, આ દશાના જ ખેલ છે. તેમણે માટલીને ભોંયમાં ભંડારી અને આગળ ચાલ્યા. આગળ મોટી નદી આવી. કાંઠે ચીભડાના વાડા હતા. રાણીએ ખેડૂતને કહ્યું, ભાઈ, અમને બહુ ભૂખ લાગી છે, એક ચીભડું ખાવા આપો તો સારું. ખેડૂતે એક ચીભડું આપ્યું. સૂર્યનારાયણ અસ્ત થયા સૂર્યનારાયણ અસ્ત થયા પછી ખાવું નહીં એવો નિયમ હતો. તેથી ચીભડું રથમાં મૂકીને તેઓ સૂઈ ગયા. ત્યાં તો અજાણ્યા સૈનિકો આવ્યા. પાસેના બીજા ગામના રાજાનો કુંવર રિસાઈને મોસળમાં નાસી ગયો હતો. તેથી એ રાજાએ અહીં શોધ કરવા માટે સૈનિકો મોકલ્યા હતા. રથમાં જે ચીભડું હતું એ અચાનક કુંવરનું માથું થઈ ગયું. સૈનિકો શોધતા શોધતા રથ સુધી આવ્યા અને રથમાં કુંવરનું માથું જોયું. તેથી સૈનિકો તેઓ બંનેને માર મારી પોતાના રાજા પાસે ખેંચી ગયા. પેલા રાજાએ તેમને કારાવાસમાં નાખ્યા અને રાણીને અલગ ઓરડી આપી.
એટલું દુઃખ પડતામાં બાર મહિના પૂરા થયા. અષાઢ મહિનો આવ્યો, દિવાસાનો દિવસ આવ્યો. રાણીએ વિચાર્યું કે રાજાએ દશામાનું અપમાન કર્યું છે, તેથી તો આવું નહીં થયું હોય ને, લાવ હું દશામાનું વ્રત કરું. એણે દશામાના નકોરડા ઉપવાસ કર્યા. દસ દિવસ પૂરા થયા. દસ મુઠ્ઠી ઘઉં લીધા, માટીની સાંઢણી બનાવી. એવી રીતે રાણીએ વ્રત કર્યું. પોતાના પતિને જમાડ્યા અને જમાડીને ઓરડીમાં આવી રાત્રે સાંધણીને ઘરમાં રાખી સવારે ચાર વાગે જળમાં પધરાવી. જળમાં પધરાવતાની સાથે જ ગામના રાજાને સ્વપ્ન આવ્યું, વિના વાંકે તે રાજાને કારાવાસમાં પૂર્યો છે, તે તું એને સવારે છોડી મૂકજે. તારો કુંવર રિસાઈને મોસાળ ગયો છે, તે સવારના પહોરમાં પાછો આવશે. આ વાત સાચી નહીં માને તો જેની જેવી એની દશા થઈ છે તેવી જ તારી દશા થશે. સવારના પહોરમાં રાજકુંવર ઘરે આવ્યો. રાજાએ પેલા કુંવરનું માથું જોયું તો લીલું તાજું ચીબડું થઈ ગયું. સ્વપ્ન સાચું પડ્યું, તેથી તેણે પેલા રાજાને કારાવાસમાંથી છોડી મૂકવાની આજ્ઞા આપી. સારા વસ્ત્ર પહેરાવી તેને રાજાને રાજા રાણીને રજા આપી અને કહ્યું, તમારો કોઈ વાંક નથી, પણ તમારા તમારા પર કોઈ દેવીનો કોપ હોય એવું લાગે છે. રાણી રાજાને કહે છે કે ચાલો આપણે ચાલી નીકળીએ, હવે આપણી દશા વળતી લાગે છે. ત્યાંથી તેઓ ચાલી નીકળ્યા. રાજા રાણી આગળ ચાલ્યા જાય છે. રાજા વિચારે છે કે માં જણી બેન મારવા રાજી ન હોય, માટલી કાઢી જોતા જઈએ તો ત્યાં ખોદીને જુએ છે તો માટલામાં સરસ ખાવા જેવી સુખડી અને સોનાનું સાંકળું દીઠું. માટલાને રથમાં મૂકી રાજા રાણી ઝટ રથ ચલાવ એમ કહી આગળ ચાલ્યા. દશામાએ વિચાર્યું કે રાજાના બંને દીકરા લીધા તો ખરા, પણ તેમને પાછા આપવા કેવી રીતે? તેમણે ઘરડા ડોશીનું રૂપ લીધું. છોકરાઓને આંગળીએ વળગા વળગાડીને ચાલ્યા અને રાજાને સાથ દીધો. ભાઈ, રથ ઊભો રાખો ને, આ બંને રાજકુંવરો જેવા છોકરા ભૂલા પડી ગયા છે. રાજાએ રથ ઊભો રાખ્યો. તેમણે પોતાના છોકરાઓને ઓળખ્યા અને રાજકુંવરોને વહાલથી ઉપાડી લીધા. ડોશીમાએ કહ્યું, આજથી તમારી વળતી દશા થશે. તમે અહંકારના વચનો કાઢ્યા હતા, તેથી તમારી ભૂંડી દશા થઈ હતી. હવે તમે મારા વ્રતનો મહિમા વધારજો. એટલું કઈ દશામાં અદૃશ્ય થઈ ગયા. રાજા રાણી અને કુંવરો ત્યાંથી ચાલી નીકળ્યા. જે બેનપણીએ પહેલા જાકારો દીધો હતો તે અત્યારે ઓરડા બહાર ઊભી હતી. તેણે રાણીને ઓળખી અને ભેટી પડી. તે કહેવા લાગી, ઓહો બહેન, બહુ દિવસે આવ્યા, આજે તો તમને નહીં જવા દઉં. રાણી કહે, મારી કઠિ કઠણ દશા હતી ત્યારે તમે કકડો રોટલોય આપ્યો ન હતો, તેથી હવે અમે અહીં રહીશું નહીં. એટલું કહી રાજા રાણી ત્યાંથી ચાલી નીકળ્યા. ત્યાંથી ગામના પાદરે ફૂલવાડીમાં આવ્યા. સુકાયેલી ફૂલવાડી લીલીછમ બની ગઈ. ગામમાં સમાચાર પહોંચ્યા કે રાજા રાણી દુઃખ વેઠીને પાછા આવે છે. વાજતે ગાજતે ગામ લોકો સામૈયું કરીને લેવા આવ્યા. રાજા રાણી સુખેથી પોતાના રાજભવનમાં આવ્યા. સૂર્યના તેજ પેઠે તેમની કીર્તિ વધી. પ્રજાના આનંદનો પાર ન રહ્યો. પાંચ વર્ષ પૂરા થયા એટલે રાણીએ એક રૂપાની સાંઢણી બનાવી વ્રત ઉજવ્યું. જય દશામાં. રાજા રાણીની દશા વાળી એવી સૌની વાળજો. જય દશામાં, જય દશામાં, હે દશામાં. રાજા રાણીની દશા વાળી એવી સૌની વાળજો. હે દશામાં.